કચ્છમાં પણ એકત્રીસ ડિસેમ્બરને ધ્યાને રાખી પ્રોહિબિશનની હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્ત નાબૂદ કરવા પોલીસ વિભાગ સતર્ક બન્યું છે. ત્યાં તે ગાંધીધામના કીડાણા ગામે વિદેશી દારૂની મહેફિલ માણતા ગામના જ છ ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આ પોલીસમાંથી જાહેર કરાયેલી વિગતો મુજબ અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાની રાહબરીમાં પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો દ્વારા વાહન ચેકિંગ તથા જરૂરી પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન મળેલી બાતમીના આધારે કીડાણા ગામની સોસાયટી વિસ્તાર પાસે આવેલા મયુરસિંહ ઝાલાના કબજા ભોગવટાના વાડામાં પોલીસ ટીમ દ્વારા દરોડો પાડી વિદેશી દારૂની બોટલ તથા ગ્લાસ સાથે દારૂ પીને મહેફિલ માણતા મયુરસિંહ બચુભા ઝાલા, કિરણ હંસરાજભાઈ હુંબલ, કૃપાલસિંહ હરેન્દ્રસિંહ જાડેજા, કિશનસિંહ નરપતસિંહ જાડેજા, લક્ષ્મણગીરી ગોકુળગીરી ગોસ્વામી, યુવરાજસિંહ રણજીતસિંહ રાણાને દારૂની અડધી અને પોણી પીવાયેલી બે બોટલ સાથે ઝડપી લઈ તમામ સામે પ્રોહિબિશન સહિતની કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી.